આજે વારાહી મુકામે વારાહી જિલ્લા પંચાયત સીટની સ્નેહ મિલન આજે યોજવામાં આવ્યું. એમાં આત્મનિર્ભર, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, જે ગુજરાત પ્રદેશ આયોજિત જે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું, એના ભાગરૂપે વારાહી મુકામે આજે સંકલ્પ લીધા કે મારા જિલ્લા પંચાયત વારાહી સીટમાંથી તમામ સમાજના લોકો, અઢારે આલમના લોકો આવીને જે મોદી સાહેબનો સંકલ્પ છે, ઘર ઘર સ્વદેશી, હર હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર બનવાની વાત કરી, એ એકી અવાજે દરેક કાર્યકર્તા ભાઈઓએ વધાવી લીધી અને ઘર ઘર જઈને આ મોદી સાહેબનો જે સંદેશો છે પહોંચાડે, આત્મનિર્ભર બનવાની વાત છે પહોંચાડે અને સ્વદેશીની વાત એ ઘર ઘર સુધી પહોંચાડે એવી વાત કરી છે અને દરેક કાર્યકર્તાએ એને ખૂબ વધાવી લીધી છે. અહીંયા એ કાર્યકર્તા સ્નેહ મિલનમાં અમારી સાથે એ અહીંના પ્રભારી રમેશભાઈ, એ બહાદુરસિંહ બાપુ, અહીંયા સીસી ઠક્કર, બીજા અન્ય આગેવાનો અમારા કાર્યક્રમમાં આવીને કાર્યક્રમની શોભા વધારી અને મોદી સાહેબની જે વાત હતી સંકલ્પની, એ સંકલ્પને સ્વીકાર્યો. અમારા એ આ તાલુકાના પ્રમુખ આદરણીય સવજીભાઈ પણ એ ખૂબ જહેમત ઉઠાવીને કાર્યકર્તાને સફળ બનાવ્યો. એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી. ચાલો.